બુદ્ધ પૂર્ણિમા એ ગજલક્ષ્મી રાજયોગનો સંયોગ. આ પાંચ રાશિ માટે ભાગ્યના દ્વાર ખુલશે. શુભ યોગમાં ખરીદી અને ઉપાયો કરવાથી લક્ષ્મી તમારા ઘરે પધારશે. વૈશાખ મહિનાની પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. તેને બુદ્ધ જયંતિ પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસ બૌદ્ધ સમુદાય માટે ખૂબ જ ખાસ છે. આ સાથે હિન્દુ ધર્મ માટે વૈશાખ પૂર્ણિમાનું ખૂબ ધાર્મિક મહત્વ છે. આ દિવસે સ્નાન અને દાનની સાથે સાથે ચંદ્રદેવ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. તમને જણાવી દઈએ કે આ વખતે બુદ્ધ પૂર્ણિમા 23 મે ગુરુવારે મનાવવામાં આવી રહી છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે ગજલક્ષ્મી, ગુરુ આદિત્ય, શુક્રાદિત્ય અને શિવયોગ બની રહ્યા છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે બપોરે 12:12થી શિવયોગ જોવા મળી રહ્યો છે. આ સાથે ગુરુ અને શુક્રના સંયોગથી ગજલક્ષ્મીનું નિર્માણ થઈ રહ્યું છે. સૂર્ય અને શુક્રના સંયોગથી શુક્રાદિત્ય અને ગુરુ અને સૂર્યના સંયોગથી વૃષભ રાશિમાં ગુરુ આદિત્ય યોગ બની રહ્યો છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. આ સાથે આ દિવસ દેવી લક્ષ્મીને પણ સમર્પિત છે. આ દિવસે કેટલાક જ્યોતિષીય ઉપાય કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી પૈસાની સમસ્યામાંથી મુક્તિ મળે છે અને પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે આ દિવસે કઈ વસ્તુઓ ખરીદવી શુભ રહેશે અને શું કરવું શું ન કરવું. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. બુદ્ધ પૂર્ણિમાનું ધાર્મિક મહત્વ. બુદ્ધ પૂર્ણિમાના ધાર્મિક મહત્વની વાત કરીએ તો બુદ્ધ જયંતિ સિવાય આને વૈશાખ પૂર્ણિમાના રૂપમાં મનાવવામાં આવે છે. બુદ્ધ પૂર્ણિમા વૈશાખ શુક્લ પક્ષની પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા કે પીપળ પૂર્ણિમા કહેવામાં આવે છે. ત્યાં આપણે બધા જાણીએ છીએ કે દરેક મહિનાની પૂર્ણિમા વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે તેમની ખૂબ જ ભક્તિ સાથે પૂજા કરવામાં આવે છે. ઉપરાંત વૈશાખ પૂર્ણિમા ભગવાન બુદ્ધની જન્મજયંતિ અને નિર્વાણ દિવસ તરીકે દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ભગવાન બુદ્ધને શ્રી હરિનો નવમો અવતાર માનવામાં આવે છે, તેથી તેમને દેવતાનો દરજ્જો મળે છે. આના અનુયાયી ભારત સિવાય એશિયાના ઘણા અધિકાંશમાં જોવા મળે છે અને આના કારણે બુદ્ધ પૂર્ણિમા દેશ સાથે સાથે આખા એશિયામાં ઉજવવામાં આવે છે. ભારતમાં બિહારમાં બુદ્ધગયામાં ભગવાન બુદ્ધને સમર્પિત એક પવિત્ર તીર્થસ્થળ છે, જ્યાં મહાબોધિનું એક મંદિર છે. આ મંદિર બુદ્ધ ધર્મના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. એવી માન્યતા છે કે આ સ્થાને ભગવાન બુદ્ધે પોતાની યુવા અવસ્થામાં 7 વર્ષ સુધી કઠોર તપસ્યા કરી હતી અને એમણે અહીંયા જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી.
બુદ્ધ જયંતીના દિવસે બુદ્ધ ધર્મમાં વિશ્વાસ રાખવાવાળા લોકો દૂર દૂરથી બોધગયામાં દર્શન કરવા માટે જાય છે. આ દિવસે બોધિ ઝાડની પૂજા કરવામાં આવે છે, કારણ કે એવી માન્યતા છે કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભગવાન બુદ્ધને આ ઝાડની નીચે જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. બુદ્ધ પૂર્ણિમાના દિવસે લોકો વ્રત અને વિધિ વિધાનથી પૂજા કરે છે, પરંતુ આ પૂર્ણિમાનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે થાય છે, એટલે આ દિવસે ભગવાન બુદ્ધની સાથે સાથે ચંદ્રદેવ કે વિષ્ણુજીની પૂજા અર્ચના કરવાનો વિધાન છે. આ તારીખ પર દાન કરવાથી લોકોને પુણ્ય મળે છે. હિન્દુ ધર્મમાં વૈશાખ પૂર્ણિમાનું પોતાનું મહત્વ છે, કારણ કે આ આખા વર્ષમાં આવનારી પૂર્ણિમા તારીખોમાં સુધી મોટી છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગંગા નદી કે તીર્થસ્થળ પર પવિત્ર પાણીમાં સ્નાન કરવું શુભ અને પાપનાશક માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે વૈશાખમાં પૂર્ણિમાના દિવસે સૂર્ય પોતાની ઉચ્ચ રાશિ મેષમાં હોય છે, એટલે આ વ્રતને નીતિ નિયમ અને વિધિપૂર્વક કરવાથી સુખ શાંતિ મળે છે. ધર્મરાજની પૂજાથી મળશે આશીર્વાદ. બુદ્ધ પૂર્ણિમાના દિવસે મૃત્યુના દેવતા યમરાજની પૂજા કરવાની પરંપરા છે. આ તારીખ પર પાણીથી ભરેલા કળશ, જૂતા, છત્રી, પંખા, સત્તુ, પકવાન વગેરેનું દાન કરવું શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે જે વ્યક્તિને દાન કરે છે એને ગોદાન સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવું કરવાથી ધર્મરાજના આશીર્વાદ મળે છે અને મનુષ્યને અકાળ મૃત્યુનો ડર નથી રહેતો. બુદ્ધ પૂર્ણિમા ઉપર શું કરવું? બુદ્ધ પૂર્ણિમાના દિવસે સૌથી પહેલા સૂર્યોદયથી પહેલા ઉઠો અને ઘરની સાફ સફાઈ કરો. આના પછી વ્રતનો સંકલ્પ કરો અને આખા દિવસનો ઉપવાસ રાખો. રાતના સમયે ચંદ્રદેવને ફૂલ, ધૂપ, દીવો, અનાજ, ગોળ વગેરે ચડાવો. આ દિવસે મંદિરે જાઓ અને ભગવાન વિષ્ણુની મૂર્તિની સામે દીવો પ્રગટાવો. એની સાથે શ્રીહરિની વિધિ વિધાનથી પૂજા કરો. જો બની શકે તો આ દિવસે ગંગા સ્નાન જરૂર કરો. આવું કરવાથી પાપ નષ્ટ થઈ જાય છે. આ તારીખ પર કરવામાં આવેલું દાન પુણ્ય બહુ શુભ હોય છે, એટલે બ્રાહ્મણને પાણીથી ભરેલો કળશ અને અલગ અલગ પ્રકારના પકવાન દાન કરો. બુદ્ધ પૂર્ણિમા ઉપર શું નહીં કરવું? બુદ્ધ પૂર્ણિમા કે વૈશાખ પૂર્ણિમાના દિવસે તામસિક ભોજન જેમ કે માંસાહાર, મદિરા વગેરેનું સેવન કરવાથી બચો. આ દિવસે તુલસીના પાંદડાને તોડવા નહીં જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ તમારાથી નારાજ થઈ શકે છે. આ દિવસે કોઈની બુરાઈ કરવાથી બચો અને તમારા મનમાં કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચાર પણ નહીં લાવો. બુદ્ધ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરો. બુદ્ધ પૂર્ણિમાના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો, ધ્યાન કરો અને પૂજા સ્થળને સાફ કરો. બુદ્ધ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરો અને દેવી લક્ષ્મીને દીવો, ધૂપ, નૈવેદ્ય, ફળ, ફૂલ વગેરે ચઢાવો.
આ દિવસે ઓમ શ્રીમ લક્ષ્મી એ નમઃ મંત્રનો જાપ કરો. ચંદ્રદેવને આ રીતે અર્ઘ્ય અર્પણ કરો. બુદ્ધ પૂર્ણિમાની રાત્રે દૂધમાં ચોખા અને ખાંડ મિક્સ કરીને ચંદ્ર ભગવાનને અર્ઘ્ય ચઢાવો, જેનાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. પીળી કોડીનો આ ખાસ ઉપાય કરો. વૈશાખ પૂર્ણિમાના દિવસે 11 પીળી કોડી ખરીદીને દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. પછી આ કોડીને લાલ કપડામાં બાંધીને તિજોરી કે ધન રાખવાની જગ્યાએ રાખો. આમ કરવાથી ધન અને અન્નનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે કરો આ ઉપાય. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. આ દરમિયાન ચાંદીના સિક્કાનો અવશ્ય ઉપયોગ કરો. કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત થશે. પીપળના ઝાડ સંબંધિત વિશેષ ઉપાય. પીપળના વૃક્ષની પૂજા કરો. ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આમ કરવાથી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત બને છે, સફળતાની તકો સર્જાય છે અને તેની સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાવરણીનું દાન કરો. બુદ્ધ પૂર્ણિમાના દિવસે સાવરણીનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, આસપાસની નકારાત્મકતા દૂર થાય છે અને સંપત્તિ વધે છે. પરિવારની સુખ શાંતિ માટે આ વસ્તુ ખરીદો. બુદ્ધ પૂર્ણિમાના દિવસે તમે ભગવાન બુદ્ધની મૂર્તિ ઘરે લાવી શકો છો. આમ કરવાથી પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. પૂર્ણિમાના દિવસે કપડાંની ખરીદી કરવી શુભ છે. તમે ગુલાબી અથવા લાલ રંગના કપડાં ખરીદી શકો છો, કારણ કે આ રંગો દેવી લક્ષ્મીના પ્રિય છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો શુભ છે. તેનો ઉપયોગ દેવી લક્ષ્મીની પૂજામાં પણ થાય છે. આવી સ્થિતિમાં તેની ખરીદી વધુ શુભ બની શકે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચાંદી ખરીદવાથી ભાગ્ય વધે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ સમય દરમિયાન તમે પિત્તળનો હાથી પણ ખરીદી શકો છો. એવું માનવામાં આવે છે કે તેનાથી ગરીબી દૂર થાય છે અને પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. બુદ્ધ પૂર્ણિમાએ બનેલા શુભ યોગોથી આ રાશિઓને થશે લાભ થશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોને બુદ્ધ પૂર્ણિમાના પવિત્ર તહેવાર પર ખૂબ જ વિશેષ લાભ મળશે. તમે જે કાર્ય માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છો તેના પરિણામો ચોક્કસપણે તમારા પક્ષમાં આવશે તેવી અપેક્ષા રાખવામાં આવશે. ખાનગી અને સરકારી ક્ષેત્રમાં કામ કરતા લોકોને મોટી પોસ્ટ અને પગાર ધોરણમાં વધારો સહિત બમ્પર લાભ મળી શકે છે. આર્થિક સ્થિતિમાં ઝડપથી સુધારો થઈ શકે છે. વૃષભ રાશિ. આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે આર્થિક લાભ પણ મળશે. ભાગ્યનો પૂરો સાથ મળવાથી અટકેલા કામ ફરી શરૂ થશે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. નોકરી કરતા લોકોને ઘણો ફાયદો મળી શકે છે. તમારા કામને ધ્યાનમાં રાખીને તમને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. આ સાથે સહકર્મીઓ અને વરિષ્ઠ અધિકારીઓના સહયોગથી તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ રહી શકશો.
આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સાથે તમે ભવિષ્ય માટે બચત કરવામાં પણ સફળ થશો. તમને દરેક કાર્યમાં સફળતા મળશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને બુદ્ધ પૂર્ણિમાના દિવસે ખૂબ જ સુખદ પરિણામ મળવાની અપેક્ષા છે. આ સમયે તમે જૂના અને લાંબા ગાળાના રોકાણમાં ચોક્કસપણે નફો મેળવી શકો છો. તમને દરેક કાર્યમાં પ્રગતિ મળી શકે છે અને તમે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો તેમાં કામ કરતા તમારા સાથીદારોનો તમને સંપૂર્ણ સહયોગ મળી શકે છે. જો તમે કોઈ પણ કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છો તો તે કાર્ય અવશ્ય શરૂ કરો. તેમાં તમને ચોક્કસ સફળતા મળી શકે છે. તમને વરિષ્ઠ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. પારિવારિક વાતાવરણ પણ સારું રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે બુદ્ધ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ શુભ રહેશે. આ રાશિના લોકોના લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. આ સાથે સંપત્તિમાં વધારો થશે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. માતા લક્ષ્મીની કૃપાથી તમે ધન સંચય કરવામાં સફળ થઈ શકો છો. આની મદદથી તમે વાહન, પ્રોપર્ટી કે પ્લોટ ખરીદી શકો છો. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. નોકરી કરતા લોકોને પણ ઘણો ફાયદો મળવાનો છે. વેપાર કરનારાઓને ઘણો ફાયદો મળી શકે છે. તમને લાંબા સમયથી પેન્ડિંગ સ્ટોક, ડીલ અથવા પ્રોજેક્ટ મળી શકે છે. આવી સ્થિતિમાં તમે ભવિષ્યમાં તેનાથી ઘણો ફાયદો મેળવી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. આ સાથે સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે ગજલક્ષ્મી અને અન્ય રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક અસર જોવા મળી શકે છે. બેરોજગારોને સારી નોકરી મળી શકે છે. આ સાથે નવી નોકરી શોધી રહેલા લોકોને પણ ઘણો ફાયદો મળી શકે છે. તમારા કામને ધ્યાનમાં રાખીને તમને ઇન્ક્રીમેન્ટ, બોનસ વગેરે મળી શકે છે. ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધોને કારણે તમને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. અટકેલા કામ ફરી શરૂ થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આ સાથે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.